જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે આમલકી એકાદશી ક્યારે આવે છે અને તેની ઉજવણી કેવી રીતે કરવી તે જોવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. મિત્રો, આપણા ભારત દેશમાં અગિયારસ એટલે કે એકાદશીનું વિશેષ મહત્ત્વ દર્શાવેલું છે અને વર્ષમાં બાર મહિના હોય છે, જેમાં ચોવીસ એકાદશીના વ્રત આપણે કરવાના હોય છે. તો ફાગણ મહિનામાં આવતી આ આમલકી એકાદશી એટલે કે આમળા એકાદશીની ઉજવણી આપણે કેવી રીતે કરવી, તેનો શુભ સમય શું છે અને તેના શુભ મુહૂર્ત શું છે તેના વિશે આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ. તો વિગતે એ જાણીએ અને આ વ્રત આપણે કેવી રીતે કરવું અને તેનું મહત્ત્વ શાસ્ત્રોમાં શું દર્શાવેલું છે તેની પણ વિગતે આપણે ચર્ચા કરવાની છે. તો વિડીયોને સ્કીપ ન કરતા અને અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. મિત્રો, આમલકી એકાદશીની શુભ શરૂઆત નવ માર્ચ બે હજાર પચીસના રાત્રે સાતને ચુમ્માલીસથી થઈ દસ માર્ચ સાતને તેતાલીસ સુધી રહેવાની છે. ઉદય તિથિ મુજબ આમલકી એકાદશી દસ માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવશે અને તેના પારણા એ અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ થશે. આમ આમલકી એકાદશીની ઉજવણી આપણે દસ માર્ચના રોજ કરીશું. ભારતના ઋષિમુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્કનો આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મો કરવા માટે, જપ તપ વ્રત અને ઉપવાસ કરવા માટેના સૂચનો કર્યા છે, જેમાં એકાદશીના વ્રતનું મહત્ત્વ ખૂબ જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ અને વર્ષમાં જે બાર મહિના હોય છે તેમાં બે પક્ષ આવે છે, એક શુક્લ એટલે કે સુદ અને બીજો કૃષ્ણ એટલે કે વદ પક્ષ. જેમાં અગિયારમીની તિથિ આવતી જે તિથિ છે એને આપણે એકાદશી અથવા અગિયારસ કહીએ છીએ અને વર્ષ દરમિયાન દરેક ઋતુમાં ચોવીસ એકાદશી આપણે ઉજવીએ છીએ. અધિક માસ હોય તો એ છવ્વીસ એકાદશી થઈ અને તેને અલગ અલગ નામથી આપણે ઓળખીએ છીએ. એકાદશીનું વ્રતમાં ઉપવાસ કરવો પણ એટલો જ જરૂરી છે. બને ત્યાં સુધી એકાદશીમાં આપણે ફક્ત ફળાહાર કરવો જોઈએ. જુદી જુદી ફરાળી વાનગી બનાવીને આહારમાં આમ તો ન લેવી જોઈએ. પુરાણોમાં એવું જણાવવામાં આવેલું છે કે દિવસમાં એક જ વખત ભોજન લઈને પણ એકાદશીનું વ્રત કરીએ તો એક ભવના પાપનો નાશ થાય છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાએ આ વ્રત કરવું જોઈએ, આવું પુરાણોમાં લખાયેલું છે. દરેક એકાદશીની કથા વાર્તાઓ તથા તેનું અલગ અલગ મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે, જે નીચે મુજબ અથવા તો આગળ આપણે જોઈએ.
નમો સ્તવન અનંતાય સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાક્ષી શિરોહુબાહવે સહસ્ત્રનામે પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિયુગ ધારિણે નમઃ. અર્થાત હે લક્ષ્મીનારાયણ દેવ, આપની કૃપા અમારા પર સદાને માટે રહો, અમે તેવી પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીને આમલકી કે આમળા એકાદશી પણ કહેવામાં આવે છે. માન્યતા એવી છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે આમળાના ઝાડની પૂજા કરવામાં આવે છે. એ આ એકાદશીને દરેક મનોકામના પૂર્ણ કરવાવાળી એકાદશી પણ કહેવામાં આવે છે. આમળાના ઝાડની પૂજા કરવાથી આપણને શુભ ફળોની પણ પ્રાપ્તિ થાય છે. મિત્રો, આમલકી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને તેના તીર્થોના બરાબર રીતે દર્શન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને આ દિવસે વિષ્ણુજીની પૂજા પ્રાપ્ત કરવાથી અથવા તો તેમની સાથે આમળાની પૂજા કરવાથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે અને આમળાનું પૂજન આ દિવસે શુભ માનવામાં આવે છે. માન્યતા એવી છે કે આમળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ છે, એટલા માટે આ દિવસે તેની પૂજા કરવાથી દરેક જાતકોને પોતાના દુઃખ અને પોતાના પાપમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. વૈદિક પંચાંગ પ્રમાણે આમલકી એકાદશી જે છે એ શુભ યોગોનું નિર્માણ કરે છે અને આપણને મુક્તિને માર્ગ દેખાડે છે. મિત્રો, એકાદશીમાં ઉપવાસનું પણ વિશેષ મહત્ત્વ છે. આમ તો સામાન્ય રીતે ઉપવાસ બે પ્રકારના હોય છે. સાપત્ય મનુષ્ય શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની એમ બંને એકાદશીમાં ઉપવાસ કરતા હોય છે. જ્યારે અપત્ય મનુષ્ય કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત ન કરતા સમપત્ર વ્રતનો સંકલ્પ લેતા હોય છે. એ જ પ્રમાણે શુક્લ પક્ષની ક્ષય તિથિ હોય તો પણ વ્રત ન કરવું જોઈએ તેવો મત હોય છે. વૈષ્ણવો કૃષ્ણ પક્ષની એકાદશી કરે છે. આ એકાદશીનું વ્રત શિવ, વૈષ્ણવ અને શૂદ્ર એમ દરેક લોકો કરી શકે છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેને અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશી કરવી જોઈએ અને પરણેલી સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય એકાદશીનું વ્રત ન કરવું જોઈએ તેનું પણ વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે. મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે આ તિથિને ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે પાઠ કરવાથી અને વ્રત રાખવાથી સાધકને ધન, ધાન્ય, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
પોતાના પિતૃઓના આશીર્વાદ પણ મળે છે. અને આ એકાદશીની તિથિને ખાસ માનવામાં આવે છે, કારણ કે આ એકાદશીમાં આપણે આમળાના વૃક્ષની પૂજા કરીએ છીએ. અને હવે જાણીએ કે આમળાના વૃક્ષની પૂજા આ દિવસે શા માટે કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ફાગણ માસમાં સુદ પક્ષની એકાદશીની તિથિ પર ભગવાન વિષ્ણુના મુખમાંથી ચંદ્રમાને સમાન એક નાનું બિંદુ પૃથ્વી પર પડ્યું અને આ બિંદુમાંથી જ એક આમળાનું વૃક્ષ ઉત્પન્ન થયું, જેથી આ એકાદશીને આપણે આમળા એકાદશી અથવા તો આમલકી એકાદશી તરીકે ઓળખીએ છીએ. અને આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ છે એ પ્રસન્ન થઈ પોતાના સાધકને આશીર્વાદ પાઠવે છે. તો આ હતી આમલકી એકાદશી એટલે કે આમળા એકાદશી શા માટે ઉજવવામાં આવે છે તેની વાત. હવે મિત્રો જાણીએ કે આ એકાદશીના દિવસે આપણે કેવી રીતે પૂજા વિધિ કરવી, કેવી રીતે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા. આ દિવસે વહેલી સવારે ઉઠી સ્નાન કરી વ્રતનો સંકલ્પ લેવો, પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા, ઘરની અંદર ગંગાજળ છાંટવું અને પૂજા સામગ્રીને એકત્રિત કરવી, ગંગાજળ છાંટેલ પવિત્ર સ્થાન ઉપર રાખવી અને આ જગ્યા પર ભગવાન વિષ્ણુની પ્રતિમાની સ્થાપના કરવી, ભગવાનને પીળા વસ્ત્રો અર્પણ કરવા, પીળા ફૂલ, માળા અને ચંદન લગાવો, પૂજામાં તુલસી અને શ્રી હરિને અર્પણ કરો, દીપ જલાવો અને આમલકી એકાદશીની વાર્તા કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુની આરતી કરો અને સાથે સાથે આમળાના વૃક્ષની પૂજા કરવાનું પણ વિધાન છે. તો મિત્રો, આ રીતે આમલકી એકાદશીની પૂજા કરી શકાય. આ હતી આમળા એકાદશી અને આમલકી એકાદશીની પૂજા વિધિ અને તેના મુહૂર્ત અને સમયની વાત. તો મિત્રો, આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ અમને જરૂરથી કહેજો. અમારો આ નાનકડો નમ્ર પ્રયાસ આપ લોકોને જરૂર ગમ્યો હશે તેવી અમને આશા છે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.